ત્રણ પેઢી ચાર પેઢી થી અમારું ગામ છે છે અમારો અમે બે હજાર છ અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટે જે કરી છે અમને સનતો પણ મળી છે કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે છતાં કોઈનું સાંભળ્યા વગર જે વન વિભાગ જે પોલીસ અધિકારીઓને વિભાગ જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છે એને અમે વખોડી કાઢીએ છે આજે અહીંયા લીગલ સેલના પર મારા વકીલો મારા એડવોકેટ ટીમો આવેલી છે ત્યારે જ્યારે પણ આ કામને ન્યાયિક લડતની જરૂર પડશે જ્યારે પણ આ ગામના લોકોને લીગલી લડતની જરૂર પડશે ત્યારે પણ અમે તમારી સાથે છે અને જો આવનારા દિવસોમાં જે લોકોના આદેશો સોથી અહીંયા હિંસા થયેલી છે લોકો પર એફઆઈઆર કરવામાં નહીં આવે કાં તો આપણા લોકો પર થયેલી એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પાલનપુર જિલ્લા કચેરી ખાતે ખૂબ મોટું આંદોલન કરવા આપણે બધા પહોંચી જવું પડશે એના માટે પણ અમે આવા સાથીઓ ગુજરાત માં સંવિધાન નું ઉલ્લંઘન કરીને આપણને ડરાવવાની કોશિશ કરે છે ત્યારે સંવિધાન બાબા સાહેબ આંબેડકરે બનાવેલું સંવિધાન છે જયપાલસિંહ મુંડા એ બનાવેલું સંવિધાન છે

આપણી સાથે લડાવીને આપણને ડરાવીને આપણી જમીન મેળવવાના પ્રયાસો કર્યા છે ત્યારે આપણે બધાએ પક્ષ પાર્ટી સંગઠન સંપ્રદાય અને બધું જ ભૂલી એક આદિવાસી તરીકે ત્યારે પણ આપણા ભાઈ સાથે અન્યાય થાય ત્યારે પણ આપણી બેન સાથે અન્યાય થાય જયારે પણ આપણી જરૂર પડે ત્યારે બધાએ એક અવાજ પર ભેગા થવા માટે તૈયાર થઈ જવું પડશે એ તો આપણી જમીન આ લોકો આપણા પાસે સાથીઓ આજે મારી તબિયત પણ નરમ હતી પણ જે મારી બેન કાલે પરમ દિવસે એમના વિડીયો મેં જોયા ગામના લોકો સાથે સંપર્ક કર્યો ત્યારે મને થયું

મારા ભાઈઓ અને બહેનો ને અમે કહેવા માટે આવ્યા છે જયારે પણ આદિવાસી સમાજ ની લડત ની વાત હશે ક્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે એ સડક થી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે ત્યારે આ લોકો સામે અમે સમાજ સામે લડીએ છીએ સમાજ માટે લડીએ છીએ સરકાર સામે લડીએ છીએ ત્યારે આ સરકારોને ગમતું નથી અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે વેદના આપવામાં આવે છે મારા પરિવાર ને પીડા આપવામાં આવે છે છતાં અમે ડરતા નથી અને ડરી નહીં સમાજ ના તમામ મારા પટેલો મારા સરપંચો મારા તમામ પદાધિકારી પણ આદિવાસી સમાજ પર આપત આવશે આપણી અસ્મિતા ની વાત હશે આપણી સંસ્કૃતિ ની વાત હશે આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું સુપ્રીમ કોર્ટે પણ કીધી કે નો લોકસભા નો વિધાનસભા ત્યારે આપણા મુખ્ય વાત કરી કે ગ્રામ સભા નો પાવર છે અનુસૂચિત પાંચ વિસ્તારમાં માં ગ્રામ સભા પરવાનગી લેવી પડે આ વિસ્તાર પૈસા ઓગણીસો છન્દ અંતર્ગત આવે છે તમારે આ કાર્યક્રમ કરવા માટે તમારે આ પ્રકારનું પ્લાન પસંદ કરવા માટે ગામ સભા ને કેમ જાણ કરવામાં નથી આવી ગામ લોકોને નથી આવી ની કેમ લેવામાં નથી આવી એવા સવાલો કરતા વન કર્મીઓ પોલીસ અધિકારીઓ ઉશ્કેરાઈ જઈને આપણા દસ થી પંદર આગેવાનો ને પકડી પકડીને બળજબરી પૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠી ચાર્જ કર્યો હમણાં જ ગામના એ ગામના સરપંચો એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે ઘવાયેલા છે એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા પણ ઔષધિઓની દવા કરે છે દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે ત્યારે મિત્રો સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોને આપી પોલીસ ને કયા ભાજપના ના નેતાઓ પોલીસ ને મોકલ્યા કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો કયા ભાજપના નેતાઓના ઈશારે અહિયાં સત્યાવીસ જેટલા ટીઆર ગઈ છોડવામાં આવ્યા અને કયા ભાજપના નેતાના નેતાઓના હિસાબે પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું આ ફાયરિંગમાં કરતા ઘણી માતાઓ ઘણા બહેનો ઘણા વડીલો ઈજા પામેલા છે આદિવાસી સમાજ સંવિધાન અને સૌરાજ માનનારો છે આપણા લોકોએ સંવિધાનની વાત કરી સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ એમનો સત્તાનો ઉપયોગ કર્યો ભાજપના નેતા નેતાઓ

બાય પાયેલરી છે મહારાણા પ્રતાપનો ક્યાં જો કે અમારા પુંજા ભી કર્યા છે ત્યારે આ સરકારોને એમાં કહેવા માગીએ છીએ દેશની આઝાદીમાં પણ વૃદ્ધિકના એક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજને પરસેવો હતો જે મોય અક્યો છે દેશના વિકાસમાં જ્યાં ડેમોની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે કોરિડોર ની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે એરપોર્ટ બનાવવા માટે અમારા લોકોએ આપી છે જળ જંગલ અને જમીનો પર પોતાના સમાજ સાથે આજે ગામ થી પોતાની સંસ્કૃતિ થી પોતાની પ્રકૃતિ થી છીનપીન થઈ ગયો છે આટલું બધું કર્યા પછી પણ અમારા લોકોને તમે રમજાવવાની વાત કરશો તે દિવસે અમે તિરકાઉંકા નથી ચલાવ્યા તેર તારીખે અમે

আমি করিয়া যুবস এফআইআর থাইর রাখস আমি পাল পুলিশ